ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે આપણે આયા છીએ રમા કાકાના ઘરે, ફૂલ મોજ કરવાની છે. બોલો રમા કાકા, કંઈક હાલો.
પીને તો ધક્કો મારીને
રમા કાકા જો પંખામાં કંઈક મથે છે. પ્રદીપભાઈએ પંખો ચાલુ કર્યો છે. રમા કાકા, સાપ આવે નહીં તમારે?
ચા પી જાય, બીજું તમે શું લઈ જાય છો અમારી પાસે?
એમ ને તો દૂધ તો મગાવો પતિ ઠોકતા.
દૂધ આવી જાય.
રમા કાકા, તમારે દૂધ મગાવવાનું છે, સાપ આવે નહીં પાઈ દો.
ચા પીવી તો પી જાય છે. તું આમ મુંદાતો નહીં, તું આવ હાકલા કર.
તે પણ સા મૂકો તો ખરા.
ચા આવી જાય, તારો ઓર્ડર મારી દો તો આવી જાય આપણા ઘેરે.
ન હોય તે પણ દૂધ લેવા કોકને મોકલો.
દૂધ બૂધ બધું પડ્યું હોય આપણા ઘેરે, એમાં મુંદાવાનું ન હોય. ભોળા કાકા ગોળે
રમા કાકા જો ફૂલ ફોર્મમાં હે, દૂધ લેવાનું કેવી રીતે ના પાડે હે. દૂધ લઈ આવો ને.
દૂધ બૂધ આવી જાય.
ક્યારે આવી જાય? સવારે સા પીવાની હે.
અરે રાતના બાર વાગે ચા પીશું, શું મુંજાઈ ગયો તું?
પ્રદીપભાઈ જો આ બધી અડાળ્યું જેવું ગોતે હે. રમા કાકા જો ઓર્ડર મારે હુતા હુતા.
એક આંકલો આવી જાય એટલે પૂરું થઈ જાય.
ન હોય
એટલે દૂધ ક્યાં હે?
દૂધ તો દુકાનમાં પડ્યું છે આપણે,
તે દૂધ લેવા ઉપડો.
એ પંખાને પૂછવું પડે મારે.
પ્રદીપભાઈ જો બધું આડું હોળું ગોતવાનું ચાલુ કરી દીધું, કીટલી બીટલી બધું. પ્રદીપભાઈ ધોઈ નાખો.
આ ધોવા જ લાયો હું.
ન હોય રમા કાકા તમે ધોઈ આવો,
હા.
મને ધોતા નહીં આવડે, મને તો બનાવતા આવડે છે.
એમ નો હાલે. રમા કાકાને જો રકાઈ ગયું ધોતાય નથી આવડતું, એ જો પ્રદીપભાઈ સીન દીધું છે. ઊભા થાવ ને,
અરે સા આવી જાય, તાર ડાળી ધોઈ લેવા ગયો, અમને સા આવી જાય.
ભેંસ કોયડા પીડ્યા હો, ઊભા. રમા કાકા આવડે તમને સા બનાવતા? બોલો.
મને કઢી બનાવતા આવડે છે, સાય બનાવતા આવડે છે, ઠામડા ધોતા નથી આવડતું.
તો સામા પણ વાસણ ધોવા એમાં શું હોય ને?
એ મને સાબુ દેતા નથી ફાવતું, એ વાંધો પડે મને.
ન હોય. રમા કાકા જો સા બનાવતા આવડતું નથી તો શીખી જતા હો સા બનાવતા.
ચા બનાવતા જ આવડે છે, પણ વાસણ ધોતા નથી આવડતું.
તો પણ વાસણ આપણે ધોઈ નાખ્યું બધા થઈને, એમાં હું મુંજાઈ ગયા હો?
પછી તમે મૂકીને વયા જાઓ, મારે પછી ધોવા પડે જેવા તેવા.
ન હોય.
હા, કાલ મારે એવું થયું.
તો રમા કાકા સા કઈ રીતે બનાવવાની, શું હું એમાં નાખવાનું એ તો કયો.
એમાં આદુ નાખવાનું આવે, એમાં એળસી નાખવાની આવે, એમાં કઈ પોત બોધ ન નાખવાનો આવે, એમ જ હોય.
હા હા, ન હોય.
હા,
તો તમે સા બનાવો, જોયું આપણે કેવો તમે સા બનાવો હો.
શાક બનાવવાનું જ છે.
ન હોય,
હા, કારેલાનું શાક બનાવ્યું એમ શાક બની જાય.
ન હોય. કારેલાના શાકમાં શું શું નાખ્યું તું?
એ તો પછી મને નથી ખબર કેટલી વસ્તુ નાખી ખાંડી ખાંડી
ન હોય.
બધું પૂછીને.
કેવું જામી હતી આમ કારેલાના શાકમાં?
બે કલાક છે મથ્યો ત્યારે શાક બન્યું.
ન હોય, ન હોય એવું તો હું ખાસ શાકમાં હે તમે બે કલાક મૂક્યા.
હા, એ શાકમાં ખાઈ ગયા પછી આંગળા કરડી જાય.
ન હોય એવું બધું તમે ખાસ તો સા એવી જ બને ને.
હા, એવું બન્યું. ચા એવી બને. દૂધ મંગાવો,
ન હોય. અહીંયા જો બધા દૂધ ની કોથળી હાટું બાજે છે, બધા લુખા ભેગા થયા એવી. તે પણ તેમ મગાવો શું વાંધો છે?
એમાં મંગાવવાની વાંધો કાંઈ નથી.
તો પાંચસો લઈને આયા હાજર પતે ઠોક.
એ તો હજાર લઈને આવ્યો, પણ તમે ના આવો તો ખબર પડે ને કેમ જાય.
ચાલો મિત્રો, રમા કાકા માની ગયા છે, જો દસ રૂપિયા ઢીલા કરી દીધા છે અને હવે પ્રદીપભાઈ આપણે જાય છે દૂધ લેવા. રમા કાકા બતાડો વીસની નોટ.
હા રે, આપણી પાસે વીસ હજાર રૂપિયા પડ્યા છે.
ન હોય,
હાલે દસ ની ચા લેતો હોય, દસ હજાર ની દસ હજાર પાછા લેતો આવજે.
ન હોય.
ચા બનાવશું, નકર દસ ની એલસી ઠોકતો આવજે.
રગડા જેવી સા બનાવવાની છે ને, કઈ ઘટવું ન પડે.
રગડા જેવી ફળે ઊભી રહે એવી
એટલે એ
એલચી લાવવાની, એલચી.
એલસી લેતો આવજે. બે
જો મિત્રો, રમા કાકાએ વીસની નોટ પકડાવી દીધી છે પ્રદીપભાઈને અને પ્રદીપભાઈ જો દૂધ લેવા જાય છે.
ગાડી લઈને જાય જાય છે.
રમા કાકા ફોર્મમાં એટલા હો, પણ કઈ ઘટે નહીં. ફૂલ મોજ કરવાની અને રગડા જેવી ચા બનાવીને પીવાની.
એમાં એક
તો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, જો આપણે પ્રદીપભાઈ દૂધની થેલી લઈને આવી ગયા છે અને હવે જો રમા કાકા આપણે આળા મળી રહ્યા છે અને હવે ઊભા થાય છે અને હવે મૂકવાનો છે આપણે ચા.
ચા મૂકવાની ચા મિત્રો.
તો ફૂલ મોજ કરવાની છે અને ઘાટી રગડા જેવી ચા બનાવવાની. વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. તો ચાલો મિત્રો, જો આપણે પ્રદીપભાઈએ ચૂલો હળગાવી નાખ્યો છે અને હવે મૂકે છે ચા. તો ફાઇનલી મિત્રો, જો આપણે પ્રદીપભાઈ ચૂલો હળગાવે છે.
એ કાગળિયા વીણી વીણી નાખી દીધો વાયા પડ્યા બધા.
અહીંયા જો રમા કાકા બેઠ બેઠા નકરા ઓર્ડર જ મારે, આમ કહીને ઓલું કહીને ફલાણું કહીને ઊભા થાવ ને. પેલા સત્તાધારનો પાડો ગાંગરે એમ ગાંગરે હે. હા મોજ તમારી. હા
લાવો પાણી, હાલો સાથી તારો
હાલો રમા કાકા પાણી અંબાવો.
પાણી બાણી લાવો, હાલો.
પાણી પીવું છે? હાલો દાદા, પાણી પી લો. સાથીદારો, ટાઢું છે નહીં.
શું કરો રમા કાકા ને ઊભા ઊભા? ને
પિચકારા મારું.
ન હવે
હા, એમાં કાંઈ મુંદાવાનું ન હોય.
ન હોય. તો ફાઇનલી મિત્રો, જો આપણે પ્રદીપભાઈએ ચા મૂકી દીધી છે અને આ બાજુ જો રમા કાકા આંટા મારે છે.
લાવો લે.
કઈ હુજતું નહીં લાગતું.
એ બુઠિયું ધાર્યું નહીં. આમ તો લે, આ બુઠિયું બુઠિયું ધાર્યું છે પાછું, એમાં કાંઈ ઘટે નહીં.
ન હોય. હા મોજ હા. ન હોય.
તારે સા બનાવો તો બનાવી લે, પછી કરતો નહીં.
એટલે એ ફાઇનલી મિત્રો, જો પ્રદીપભાઈએ ચા મૂકી દીધી છે.
કોણ તો ડબલું લ્યું. મોરસ દેખાય, મોરસ.
એમ નહીં, મોરસ નાખવાની હોય ચામાં?
સામાં મોરસ હોય, આદુ હોય, બધું નાખવું પડે ને ત્યારે સા બને.
ન હોય. ન હોય, ટેસ્ટી બને.
ફૂલ.
કઈ ઘટે તેમ હુઈ કેમ જાવ ખડિયા વડિયા?
હું આને બેવું, તમે છોકરા સા બનાવો.
ન હોય. તો તમને નહીં આવડતી સા?
હા, હું મને કાંઈ આવડતું જ નથી.
બાકી મહારાજાની જેમ બેઠા છે ને, કઈ ઘટે નહીં હો.
સા પીવીને શું
બધી મફતમાં જ મોજ લેવાય નહીં. બોલો, કાંઈ અડતા નહીં બાપના બસ.
એટલે મોરસ ક્યાં હે?
એ ડબલું એમાં જ વાપરે.
એટલે આમાં જ ખાલી હે,
એ ખાલી નહીં લેતો, ભૂકીનું છે.
આમાં જ કાંઈ હે નહીં.
એ દેશી ચૂલા ઉપર સા પાકે એટલે મુપાઈ નહીં. એ દેશી ચૂલા ઉપર સા બનાવ્યો હોય કેવો પાકે, એની વાટ જવા દે. આ ઠીક ગેસ ઉપર આ છૂમ તે બીની જાય, પાક્યો ન પાક્યો હાલ પી લ્યો.
ન હોય. ઈ મોજ જ આવે ને, ચૂલા ઉપર સા કેવો આમ.
સા ઉપર સા સડી જાય.
ઈ શું કરો હો? ઢેર ગરોળી મારો હો? પાપ લાગશે હવે હું તમે ભલા મળશો. તો ફાઇનલી મિત્રો, જો ચા આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. કાંઈ ઘટે નહીં હો ચામાં. તમે જો, પ્રદીપભાઈએ ચા બનાવી હોય ને કાંઈ ઘટે તો એવું કાંઈ બને નહીં.
બસ.
ફાઇનલી જો ઘાટી રગડા જેવી ચા, કાંઈ ઘટે નહીં હો. હા મોજ હા. ચાલો ફેમિલી, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ આપણે આવા નેક્સ્ટ વ્લોગમાં. આવા નવા કોમેડી વિડીયો આવશે.
ટકા જેવા.
તો તમને આ વિડીયો ગમ્યો હોય ને ફૂલ મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.